પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, આપણે સમગ્ર બાઇબલના પ્રાસ્તાવિક સર્વેક્ષણનું શિક્ષણ આ કાર્યક્રમ દ્વારા લઈ રહ્યા છીએ. આ ચાર સુવાર્તાઓનું ટૂંકું સર્વેક્ષણ આપણે પૂરું કર્યું છે અને મિત્ર, હાલમાં આપણે નવા કરારનું પાંચમું પુસ્તક કે જે પ્રેરિતોના કૃત્યો કહેવાય છે તેના સર્વેક્ષણમાં આગળ વધીશું. ચાર સુવાર્તાના અંત સાથે એટલે ઈસુએ આપેલ મહાન આજ્ઞા સાથે આ પુસ્તકની શરૂઆત થાય છે. ઈસુ ખ્રિસ્તની મહાન આજ્ઞાને આ પુસ્તક આ રીતે નોંધે છે. ઈસુએ તેઓને કહ્યું કે જે કાળ તથા સમય બાપે પોતાના અખત્યારમાં રાખ્યા છે તે જાણવાનું કામ તમારું નથી, પણ પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે તમે સામર્થ્ય પામશો અને યરૂશાલેમમાં, આખા યહૂદિયામાં, સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી થશો. પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક એ તો ઈસુ ખ્રિસ્તની મંડળીની શરૂઆતની પ્રથમ પેઢીનો ઇતિહાસ છે. આ પુસ્તક ચાર સુવાર્તાઓને પાઉલના પત્રો સાથે સાંકળે છે. પ્રેરિતોના કૃત્યોના પુસ્તક માટે નહીં, પરંતુ જ્યારે આપણે પાઉલે રોમનોને, કોરિન્થીઓને અને એફેસીઓને લખેલા પત્રો જોઈએ છીએ ત્યારે આપણને આશ્ચર્ય થાય છે કે આ પાઉલ કોણ છે અને જે લોકોને ઉદ્દેશીને તેણે આ પત્રો લખ્યા તેઓ કોણ છે. મિત્ર, ખરેખર તમે મૂંઝાઈ જશો અને તમને થશે કે નવા કરારમાં કંઈક ખૂટે છે જે પ્રેરિતોના પુસ્તક માટે નથી. નવા કરારના પ્રથમ પાંચ પુસ્તકો ઐતિહાસિક પુસ્તકો છે એવું કહેવાય છે, કારણ કે પ્રથમ ચાર સુવાર્તા કે જે ઈસુના જીવન વૃત્તાંત વિશેનું વર્ણન કરે છે તે પણ ઐતિહાસિક વર્ણન છે.
પ્રેરિતોના કૃત્યોના પુસ્તકને પણ નવા કરારના ઇતિહાસ તરીકે ધ્યાનમાં લેવાય છે, માટે તેને માથ્થી, માર્ક, લુક અને યોહાન અનુસાર શુભ સંદેશનું કે જે જીવન વૃત્તાંત છે તેનાથી અલગ મૂકવામાં આવ્યું છે. મિત્ર, આ પુસ્તકની શરૂઆત આ શબ્દોથી થાય છે. ઈસુએ પોતાના પસંદ કરેલા પ્રેરિતોને પવિત્ર આત્માથી આજ્ઞા આપી અને તેને ઉપર લઈ લેવામાં આવ્યો. તે દિવસ સુધી પોતે જે જે કરવા તથા શીખવવા માંડ્યું તે સઘળી બાબત વિશે ઓ થિયોફિલ મેં પહેલું પુસ્તક લખ્યું છે. આ શરૂઆતની કલમો તમે વાંચો છો ત્યારે તે સ્પષ્ટ થાય છે કે આ પુસ્તકનો લેખક અને ત્રીજી સુવાર્તા એટલે કે લુક અનુસાર શુભ સંદેશનો લેખક એક જ છે. હવે લુકની સુવાર્તા જે વ્યક્તિને સંબોધીને લખે છે તે વ્યક્તિને સંબોધીને લેખક આ પુસ્તક પણ લખે છે. થિયોફિલ તેનો અર્થ એ થાય કે ઈશ્વરને પ્રેમ કરનાર. મિત્ર, મારું ધ્યાનથી સાંભળશો. લુક માને છે કે આ માણસ બંને એટલે ખાસ પુસ્તકો પ્રાપ્ત કરવાને માટે યોગ્ય છે. મને આશ્ચર્ય થાય છે કે લુક જે વૈદ હતો તે આ એક માણસની પૂરતી કાળજી રાખીને ફક્ત તેને જ આખી સુવાર્તા લખે છે, એટલા માટે કે લુકે જે શિક્ષણ મેળવ્યું હતું તેની સંપૂર્ણ માહિતી તેને પ્રાપ્ત થાય. હવે લુક જણાવે છે કે એક જાણીતા ઇતિહાસકાર તરીકે તેની પાસે આ બધી બાબતો વિશે સાચી સમજ હતી. ત્રીજી સુવાર્તા લખતી વખતે તે થિયોફિલને માટે ઈસુ ખ્રિસ્તની સુવાર્તા વિશે ઐતિહાસિક નોંધ મૂકવા માંગતો હતો. હવે તે આ જ માણસને પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક લખે છે અને આ રીતે તેણે લુકની સુવાર્તામાં જે લખ્યું તેને ચાલુ રાખે છે. લુક જણાવે છે કે ઈસુને ઉપર લઈ લેવામાં આવ્યો તે દિવસ સુધી પોતે જે જે કરવા તથા શીખવવા માંડ્યું તે સઘળી બાબતો વિશે મેં લખ્યું છે. લુક જે બાબત પર ભાર મૂકે છે તે જુઓ મિત્ર, ઈસુએ ચોક્કસ બાબતો કરવાની અને શીખવવાની શરૂઆત કરી. પ્રથમ ઈસુ કાર્ય કરનાર છે અને પછી તે શીખવનાર છે, પરંતુ તેણે ચોક્કસ બાબતોની શરૂઆત લુકની સુવાર્તાથી કરી. હવે પ્રેરિતોના કૃત્યોમાં લુક થિયોફિલને અને આપણને જણાવે છે કે ઈસુનું આ મહાન કાર્ય તેમના સ્વર્ગારોહણ પછી કઈ રીતે ચાલુ રહ્યું. આનો અર્થ કે પ્રેરિતોના કૃત્યોના પુસ્તકને સજીવન થયેલા ઈસુના કાર્યો એમ પણ કહી શકાય. પ્રેરિતોના કૃત્યો એવું નામ આ પુસ્તકને લુકે આપ્યું નથી, પરંતુ તેના અનુવાદ કરનારે આપેલ છે. આવું નામ આપવાનું મુખ્ય કારણ એ છે કે આ પુસ્તકનો અડધો ભાગ પ્રેરિત પિતરના કાર્યો વિશે અને પછીનો અડધો ભાગ પ્રેરિત પાઉલના કાર્યો વિશે જણાવે છે. તેથી તેનું નામ પ્રેરિતોના કૃત્યો એવું અપાયેલ છે. ઘણા લોકો જ્યારે આ ઐતિહાસિક પુસ્તક વાંચે છે અને બીજા અધ્યાયથી આગળ વધે છે ત્યારે તેઓને એમ લાગે છે કે આ પુસ્તક માટે સુંદર નામ એ તો પવિત્ર આત્માના કાર્યો એવું હોવું જોઈએ, કારણ કે તેમાં પિતર, પાઉલ અને બીજા શિષ્યો દ્વારા પવિત્ર આત્માએ કરેલા કાર્યોની નોંધ આપેલ છે.
જો મિત્ર તમે આગળ આ પુસ્તકને વાંચતા જાઓ તો બીજું એક નામ એવું પણ આપી શકાય કે સજીવન થયેલા ઈસુના કાર્યો. પચાસમાના દિવસે જ્યારે ચિહ્નો અને ચમત્કારો થયા ત્યારે પિતરે કહ્યું કે જે ઈસુને તમે વધસ્તંભે જડ્યો, જે મરણમાંથી સજીવન થયો અને આકાશમાં લઈ લેવાયો અને ઈશ્વર પિતાને જમણે હાથે બેઠેલા છે, જેની મારફતે ઈશ્વરે તમારામાં આશ્ચર્યકારક કૃત્યો તથા ચમત્કારો કરાવ્યા, તે પચાસમાના દિવસે પવિત્ર આત્મા આપણને આપશે. તેથી જો તમે પ્રથમ કલમ વાંચો તો તમને જણાશે કે આ પુસ્તક માટે યોગ્ય શીર્ષક સજીવન થયેલ ઈસુના શિષ્યો દ્વારા થયેલ કાર્યો. લુક જણાવે છે કે સ્વર્ગારોહણ પછી ઈસુએ કાર્યો કરવાનું અને શીખવવાનું ચાલુ રાખ્યું. એટલા માટે જ આ પુસ્તક માટે આવું શીર્ષક પણ આપી શકાય. હવે મિત્ર, ઘણા લોકો એવું માને છે કે, અને તે અર્થપૂર્ણ પણ છે, કે પ્રેરિતોના કૃત્યોના પુસ્તકનો અંત આવતો નથી. પ્રથમ બાબતનું નિરીક્ષણ કરવાની હું તમને સલાહ આપું છું કે આ પુસ્તક એક પ્રકારના અટકાવ જેવું છે, તેનો અંત નથી. પ્રેરિતોના કૃત્યોના અઠ્યાવીસમા અધ્યાયમાં તમે વાંચો તો પ્રેરિત પાઉલ છેવટે રોમમાં આવી પહોંચે છે. તે બધી જ કસોટીઓમાં સફળ થઈને રોમમાં આવે છે. જ્યારે તે રોમમાં આવે છે ત્યારે તમને એમ થાય કે કદાચ તેણે તેનો દિવસ કોર્ટમાં વિતાવવો પડે, પણ તમે વાંચશો તો તમને ખાતરી થશે કે રોમમાં પાઉલની ભારે કસોટી થઈ, કારણ કે તે રહસ્યો ઉપર જ આ પુસ્તક રચાયેલું છે. પાઉલ રોમમાં પહોંચે છે ત્યાં જ આ પુસ્તક અટકી જાય છે. તેના માટે ઘણા બધા શક્ય કારણો છે. કદાચ એવું બની શકે કે જેઓ લુકની સાથે આ પુસ્તક લખવામાં સામેલ હોય તેઓની ધરપકડ થઈ હોય અને તેઓ આ પુસ્તક પૂરું કરી શક્યા ન હોય. ઘણા માને છે કે આ પુસ્તક પૂરું ન થવાનું કારણ એ છે કે આ પુસ્તક વિશ્વાસી મંડળીનો ઇતિહાસ છે અને તમે અને હું હજી તે લખી રહ્યા છીએ. મંડળીના ઇતિહાસના હાલના સમયને તમે પ્રેરિતોના કૃત્યનો ઓગણત્રીસમો અધ્યાય પણ કહી શકો. આ પુસ્તકની સમગ્ર શરૂઆત અથવા તો રજૂઆત એક કાર્ય તરીકે પણ જોઈ શકાય. જ્યારે તમે આ પુસ્તક વાંચો છો ત્યારે કેટલીક બાબતોનું નિરીક્ષણ કરો. સૌપ્રથમ, આ ઐતિહાસિક પુસ્તક હોવાથી તેના પ્રત્યેનો તમારો અભિગમ જૂના કરારના બાર ઐતિહાસિક પુસ્તક જેવો હોવો જોઈએ. સંત પાઉલ જણાવે છે કે બાઇબલના આ ઐતિહાસિક વર્ણન પ્રત્યે આપણો અભિગમ કેવો હોવો જોઈએ. તે લખે છે કે આ સઘળી બાબતો તેઓને માટે દાખલારૂપ હતી અને તે બાબતો સૂચના કે ચેતવણી તરીકે તમારા અને મારા માટે કે જેમના પર જગતનો અંત આવનાર છે તેમના માટે લખવામાં આવી છે. બાઇબલના ઇતિહાસમાં જે બાબતો બની તે જૂના કરારમાં હોય કે નવા કરારમાં, તે બંને કારણોસર બની. એક તો દ્રષ્ટાંત આપવા માટે અને બીજું ચેતવણી આપવા માટે. એટલા માટે જ જ્યારે તમે આ ઐતિહાસિક પુસ્તકો બાઇબલમાં વાંચો છો ત્યારે તેમાં કયો નમૂનો છે અને કઈ ચેતવણી છે તે શોધી કાઢો. જૂના કરારમાં ચેતવણી વધારે છે, જ્યારે નવા કરારમાં દ્રષ્ટાંતો વધારે છે.
મિત્ર, આ પુસ્તકમાં નિરીક્ષણ કરવાની બીજી બાબત તે તો મંડળીને આપેલો હેતુ છે. જ્યારે આ પુસ્તક તમે વાંચો છો ત્યારે આ પ્રથમ બાબત છે કે જે તમને અસર કરે છે. કેટલીક કલમો આપણે શરૂઆતમાં વાંચી ગયા. ચારેય સુવાર્તાઓમાં જ્યારે ઈસુ ખ્રિસ્ત છેલ્લા સમયમાં હતા ત્યારે તેઓ શિષ્યોની વધારે નજીક આવ્યા અને તેમને એક મહાન આજ્ઞા આપી, જે ચારેય સુવાર્તાઓના અંતે જોવા મળે છે. માથ્થીની સુવાર્તામાં તે આ રીતે જણાવે છે, ઈસુએ તેઓને કહ્યું, આકાશમાં તથા પૃથ્વી પર સર્વ અધિકાર મને અપાયો છે. એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો. બાપ તથા દીકરા તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ. અને જુઓ, જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું. શિષ્યો જ્યારે ઈસુને મળ્યા ત્યારે ઈસુએ તેમના તરફ ફરીને પૂછ્યું કે તમારે શું જોઈએ છે? શિષ્યોએ જવાબ આપ્યો, ગુરુજી, તમે ક્યાં રહો છો? એનો અર્થ કે જ્યારે જીવનમાં તોફાનો આવે ત્યારે તમારું શિક્ષણ કાર્ય કરે છે? ઈસુએ જવાબ આપ્યો, આવીને જુઓ. પછી આપણે વાંચીએ છીએ કે તેઓએ આવીને ઈસુ જ્યાં રહેતા હતા તે જગ્યા જોઈ અને તેઓ તેની સાથે રહ્યા. હવે શાસ્ત્ર જણાવે છે કે તેઓ ઈસુના માટે જીવ્યા અને ઈસુના માટે મૃત્યુ પામ્યા, કારણ કે તેઓએ જ્યારે સ્વાર્પણ કર્યું અને તેઓએ જોયું, તેઓ ઈસુની સાથે ત્રણ વર્ષ રહ્યા. ઈસુએ તેમને ફક્ત શિક્ષણ આપ્યું એટલું જ નહીં, પણ તેમણે તેઓને ઘણી બધી બાબતોનું નિરીક્ષણ કરવાની આજ્ઞા પણ આપી. ત્રણ વર્ષના અંતે ઈસુએ તેઓને કહ્યું કે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, તેઓને બાપ્તિસ્મા આપો અને મેં તમને જે જે આજ્ઞા આપી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ. જેમ નવા કરારની ચાર સુવાર્તાનો અંત આવે છે, તેવી જ આ મહાન આદેશ સાથે પ્રેરિતોના કૃત્યના ઐતિહાસિક પુસ્તકની શરૂઆત થાય છે. આ ઈસુની મહાન આજ્ઞા છે તે આપણે જાણીએ છીએ. ઈસુએ ઘણા બધા વિષયો પર આજ્ઞાઓ આપી હતી, તેમાં આ આજ્ઞા સૌથી મોટી આજ્ઞા છે. પ્રેરિતોના કૃત્યના પુસ્તક આ હકીકતનું એક મોટું ઉદાહરણ છે કે ઈસુની આ મહાન આજ્ઞા છે. આ પુસ્તક શિષ્યો કેવી રીતે ગયા તેની નોંધ છે. તેઓ દરેક દેશમાં ગયા, શિષ્યો બનાવ્યા, તેઓને બાપ્તિસ્મા આપ્યા અને તેઓને શિક્ષણ પણ આપ્યું. આ મહાન આજ્ઞાનો જો તમે વ્યાકરણની દ્રષ્ટિએ અભ્યાસ કરો તો એક આજ્ઞા એ જ છે કે શિષ્યો બનાવો. તે પછી આ આજ્ઞાના ચાર ભાગ છે: જાઓ, ઉપદેશ આપો, બાપ્તિસ્મા આપો અને શિક્ષણ આપો.
પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં ચોક્કસ રીતે આ જ બને છે. પ્રેરિતોએ શિષ્યો બનાવ્યા. જ્યારે તેઓ ગયા, ઉપદેશ આપ્યો અને બાપ્તિસ્મા આપ્યું ત્યારે તેઓએ શિષ્યો બનાવ્યા. પરંતુ મંડળીને આપવામાં આવેલો મુખ્ય ખ્યાલ તે તો શિષ્ય બનાવવાનો છે. કોઈકે કહ્યું છે કે મહાન આદેશ તો કોઈ સંસ્થાની જેમ આપેલ હુકમ કે પરવાનગી છે. મંડળીએ તેની શરતો પૂર્ણ કરવી જોઈએ અથવા તે બંધ થવી જોઈએ. મંડળીને આપવામાં આવેલ હેતુ તે તો મહાન આજ્ઞા છે કે જે મંડળીનો પરવાનો છે. પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં મંડળીને જે વચન આપવામાં આવ્યું છે તે પણ ધ્યાનમાં લો. આ પુસ્તકના પ્રથમ અધ્યાયમાં લુક જણાવે છે કે ઈસુ ખ્રિસ્ત સ્વર્ગમાં લઈ લેવાયા તે પહેલાં તેમણે શિષ્યોને આજ્ઞા આપી. મહાન આજ્ઞાની સાથે આ આજ્ઞા પણ આપી કે બાપનું જો વચન તમે મારા મુખથી સાંભળ્યું છે તેની વાટ જોતા રહેજો. પ્રિય મિત્ર, શાસ્ત્ર ઈસુ ખ્રિસ્ત માટે રાહ જોવા સંબંધી ઘણું બધું કહે છે. મિત્ર, પ્રેરિતોના કૃત્યના પ્રથમ અધ્યાયના સંદેશાના લાગુ કરવાનો સાર એ છે કે વિચારો કે એક ગરુડ પોતાના માળામાં બેસી પવનના પ્રવાહની ગતિને એ હદ સુધી વધતો જુએ જ્યાં સુધી પવનના પ્રવાહની ગતિ ગરુડને માટે એટલી શક્તિશાળી બને કે જેથી પવન ગરુડને પોતા પર ઉચકી શકે. જ્યારે પચાસમાનો દિવસ આવ્યો તે વિચારો કે ગરુડ પોતાની ભવ્ય પાંખો પ્રસારી માળામાંથી ઉડાણ કરવા કૂદકો માર્યો, જે આત્માના પવનથી ઉચકી લેવાય છે. તે પ્રેરિતોના કૃત્યના બીજા અધ્યાયનો સાર છે. મિત્ર, જ્યારે તમે પ્રેરિતોના કૃત્યનો બીજો અધ્યાય વાંચી રહ્યા છો ત્યારે મંડળીને આપવામાં આવેલા સામર્થ્યનું અવલોકન કરો. પચાસમાનો દિવસ એ તો મંડળીના ઇતિહાસમાં ઘણો જ અગત્યના દિવસોમાંનો એક દિવસ છે અને ઈશ્વરના લોકોના ઇતિહાસમાંનો એક અગત્યનો દિવસ છે. મિત્રો, હું માનું છું કે જ્યારે તમે બાઇબલનું અવલોકન કરશો ત્યારે ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધી સાચે જ ઘણા મહાન બનાવો નિહાળી શકશો. તેમાંનો એક તો ઉત્પત્તિ છે, બીજો માનવ દેહ ધારણનો છે. ત્યારે ઈશ્વર મનુષ્ય બન્યા. અહીંયા એક બીજો બનાવ છે જેને સર્વ સમયના મહાન સાચા બનાવમાં ગણવો જોઈએ અને તે છે પચાસમાનો દિવસ. ત્યારે પવિત્ર આત્માનું આગમન થયું. મનુષ્યની તાકાતથી તમે ઈશ્વરનું કાર્ય કરી શકો નહીં. ઈશ્વરનું કાર્ય કરવા તમારી પાસે ઈશ્વરનું સામર્થ્ય હોવું જોઈએ. ઈશ્વરનો આત્મા તમને મળવો જ જોઈએ. તમે ફક્ત તમારી તાકાતથી ઈશ્વરનું કાર્ય કરી શકો નહીં. મંડળીને આપવામાં આવેલો હેતુ તમે જોશો ત્યારે તમે અનુભવશો કે પચાસમાના દિવસના સામર્થ્ય વગર તે હેતુને પૂર્ણ થતો જોવો તે અશક્ય છે. પ્રિય મિત્ર, મંડળી પણ તે હેતુને પૂર્ણ કરી શકતી નથી. જ્યાં સુધી મંડળી પર પવિત્ર આત્માનું સામર્થ્ય આવતું નથી ત્યાં સુધી આ હેતુ પૂર્ણ કરી શકતા નથી. મિત્ર, મંડળીનો ઇતિહાસ આપણને કહે છે કે તેઓ પાસે પવિત્ર આત્માનું સામર્થ્ય હતું.
પરંતુ જેવા તમે પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક વાંચો છો ત્યારે મંડળીને અપાયેલા હેતુનું નિરીક્ષણ કરો, મંડળીને અપાયેલા વચન અને મંડળીને અપાયેલા સામર્થ્યનું નિરીક્ષણ કરો, કારણ કે જ્યાં સુધી તમે પચાસમાના દિવસના સામર્થ્યને સમજી શકતા નથી ત્યાં સુધી મંડળીને અપાયેલા હેતુને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવો અને તમારા માટે મંડળીને અપાયેલા મહાન આદેશનું લાગુકરણ કરવું અશક્ય છે. જ્યારે તમે ઈસુ ખ્રિસ્તના માટે કોઈને અનુયાયી બનાવવા પ્રયત્ન કરો છો ત્યારે તમે વ્યક્તિગત પચાસમાના સામર્થ્ય વગર અશક્ય પ્રયત્ન કરી રહ્યા છો. પ્રિય મિત્ર, આપણે હવે પછીની મુલાકાતમાં પચાસમાના દિવસ વિશે વધારે નજીકથી અવલોકન કરવાનો પ્રયત્ન કરીશું. મિત્ર, મંડળીના ઇતિહાસની પ્રથમ પેઢીએ દુનિયાને મંડળી દ્વારા અપાયેલ કામગીરીએ સંપૂર્ણપણે આશ્ચર્યચકિત કરી દીધી. મંડળીના ઇતિહાસની પ્રથમ પેઢીની સંસ્કૃતિમાં મંડળીએ આપેલી કામગીરીને ધાર્મિક જાહેર સંસ્થા અને ખ્રિસ્તી કે યહૂદીથી ભિન્ન એવી રૂમી સલ્તનત નકારી શકતી નહોતી. આ લોકોની કામગીરીને તેઓ વર્ણવી શકતા જ નહોતા. જો તમે સુવાર્તાને ઝીણવટથી કાળજીપૂર્વક અમારી સાથે નિહાળી હોય તો તમે ભાર દઈને બોલાયેલા ઈસુના શિક્ષણ, જે પહાડ પરના ભાષણ અને માથ્થીની સુવાર્તાના એકવીસમા અધ્યાયમાં છે, તેને યાદ જરૂર કરત. ઈસુએ કહ્યું, અગત્યની બાબત ધંધો નથી, પરંતુ કામગીરી છે. તમે કરી શકો છો એમ કહેવું ભલામણપત્ર અગત્યનું નથી. ભલામણપત્ર અગત્યની બાબત તો એ રહેલી છે કે તમે તે કામ કરી શકો છો. અગત્યની વસ્તુ એ નથી કે તમે શું કહો છો, તમે શું કરો છો તે અગત્યનું છે. ઈસુએ શિષ્યોને આ શીખવ્યું હતું. શિષ્યોને જે શીખવવામાં આવેલું તેની સાથે તે સુસંગત હતું. મંડળીના ઇતિહાસમાં આ લોકો સંબંધી દુનિયાને આશ્ચર્યચકિત કરનાર એ તો તેઓની કામગીરી હતી. તેઓ ફક્ત તેમની કામગીરીને નકારી શક્યા નહીં. મંડળીને આપવામાં આવેલ હેતુ અને મંડળીને આપવામાં આવેલ વચન અને મંડળીને આપવામાં આવેલ સામર્થ્ય પછી તેઓની કામગીરીનું ઝીણવટ ભરેલું નિરીક્ષણ તમારે કરવું જ જોઈએ. એ તો એ વસ્તુ છે જે સાચે જ શોધવી જરૂરી છે. જેમ જેમ તમે મંડળીના ઇતિહાસનું આ પ્રેરણાદાયી પુસ્તકને વાંચશો તેમ તમે ઝીણવટ ભરેલું નિરીક્ષણ કરી શકશો. એક બાબત જેનું તમારે ઝીણવટથી નિરીક્ષણ કરવું જોઈએ એ તો પ્રેરિતોનો ઉપદેશ. પ્રેરિતોના કૃત્યોના પુસ્તકમાં ઘણી સંખ્યામાં મહાન ઉપદેશો છે. પચાસમાના દિવસે તે મહાન ઉપદેશની શરૂઆત થઈ. જ્યારે પચાસમાનો દિવસ સંપૂર્ણ રીતે આવ્યો તેની સાથે ચિહ્નો અને આશ્ચર્યજનક કૃત્યો પણ બન્યા. આપણું વલણ કેટલાક ચિહ્નો અને આશ્ચર્યજનક કૃત્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે, કારણ કે તેઓ અલૌકિક અસાધારણ ઘટનાઓ છે અને આપણે હંમેશા અલૌકિક અને અસાધારણ ઘટનાઓથી આકર્ષિત થઈએ છીએ.
પરંતુ મંડળીને અપાયેલા હેતુના દોરને ગુમાવશો નહીં. મંડળીને અપાયેલ હેતુ એ તો શિષ્યો બનાવવાનો હેતુ હતો. તેથી પચાસમાનું અગત્યનું પરિણામ એ પેલા ત્રણ શિષ્યો પચાસમાના દિવસે બન્યા તે હતું. તેની કદી ઉપેક્ષા કરશો નહીં. પિતર ઉપદેશ આપતો હતો ત્યારે દરેક સમયે હજારો લોકોનું બદલાણ થતું અને આ લોકો શિષ્યો બનવા માટેના કામમાં જોડાતા. આ જ હેતુ મંડળીને આપવામાં આવેલો હતો. તેથી જ પચાસમાના પરાક્રમની જરૂરિયાત છે. તેથી જ મંડળીને જરૂરી છે મહાન કાર્યના અમલીકરણની, જે કહે છે શિષ્ય બનાવો. આપણે જેના સંદેશાઓનો અભ્યાસ કરીએ છીએ તેનું નામ છે પિતર. ન તો પિતર, આંદ્રિયા, યાકૂબ કે યોહાન લખી શકતા નહોતા કે વાંચી પણ શકતા નહોતા. પાઉલનું મોડેથી બદલાણ થયું અને પાઉલ આ અજ્ઞાન માછીમારોથી અલગ છે. પાઉલ એક મહાન વિદ્વાન છે, એક મહાન વિદ્યાર્થી અને એક મહાન રાબ્બી છે. પણ જ્યારે પાઉલનું બદલાણ થયું તે પોતાની નિયત ઢબથી દૂર જઈને પોતાના પત્રોમાં કહે છે, જ્યારે હું તમારી પાસે કરિંથ આવ્યો, મારી વાતનો તથા મારા બોધનો આધાર માનવી જ્ઞાનની મહોર ભાષા ઉપર નહોતો. એ મારું શિક્ષણ નહોતું જે મારા માટે શક્ય બનાવે કે કરિંથ શહેરને અસર કરે. મેં આત્માના તથા સામર્થ્યના પ્રમાણ પર આધાર રાખ્યો હતો. મેં હેતુપૂર્વક માનવી જ્ઞાનની મનોહર ભાષાનો ઉપયોગ કર્યો નહોતો. રખેને તમારો વિશ્વાસ માનવી જ્ઞાન પર આધાર રાખે. મેં ફક્ત ઈસુ ખ્રિસ્તની સુવાર્તા જાહેર કરી હતી. ત્યાર પછી તમે જોયું કે પવિત્ર આત્મા શું કરી શકે છે, કારણ કે જ્યારે તમે ઈસુ ખ્રિસ્ત સંબંધીની તે સુવાર્તા પર વિશ્વાસ કર્યો, તે સુવાર્તા તમારામાં એક પ્રેરક શક્તિ, એક સામર્થ્ય બની, જેના પરિણામે તમે નવો જન્મ પામ્યા. પાઉલ આપણને કહે છે એ તેનું જ્ઞાન નહોતું જેણે તેને પ્રેરિત તરીકે તૈયાર કર્યો. હવે પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં પ્રેરિતોના ઉપદેશનું ઝીણવટભર્યું નિરીક્ષણ કરવા માટે તમને આહ્વાન આપવાનું મને ગમશે. તેઓનો ઉપદેશ અભિષિક્ત ઉપદેશ છે. તેથી હું એવો અર્થ કરું છું કે ઈશ્વરનો આત્મા તેઓએ જેવો ઉપદેશ કર્યો કે તેમના પર આવ્યો. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં અને અભિષિક્ત કહે છે, જેનો અર્થ જે સેવા કરે છે તેની ઉપર પવિત્ર આત્માનો જબરજસ્ત સામર્થ્યથી ભરેલ અભિષેક થાય છે. જ્યારે મહાન સુવાર્તિકોના ઇતિહાસનો તમે અભ્યાસ કરો છો ત્યારે તમે આ રસપ્રદ અસાધારણ ઘટનાને જોઈ શકો છો. પ્રિય મિત્ર, જ્યારે પિતરે ઉપદેશ આપ્યો, કાળજીપૂર્વક તેના સંદેશાને ધ્યાનમાં લો. ત્યાં તેમના વિશે કોઈ ખાસ બાબત જણાતી નથી. પચાસમાના દિવસે ત્રણ હજાર લોકોનું બાપ્તિસ્મા કેમ થયું? દરેક સમયે પિતરના ઉપદેશથી હજારો લોકો કેમ બદલાણ પામતા? કારણ કે પિતર જ્યારે ઉપદેશ આપતો ત્યારે પવિત્ર આત્માનો સામર્થ્યથી ભરેલો અભિષેક થતો હતો. પિતરના ઉપદેશો એ ખ્રિસ્ત કેન્દ્રિત ઉપદેશો હતા.
પિત્તરનો ઉપદેશ પવિત્ર શાસ્ત્ર બાઇબલ આધારિત ઉપદેશ છે. પિત્તરનો ઉપદેશ એ સુવાર્તિક ઉપદેશ છે. તેથી હું માનું છું કે તેના ઉપદેશો તે ન્યાયાધીશના ફેંસલાને કેન્દ્રિત હતા. જેમ જેમ તમે પ્રેરિતોના કૃત્યના પુસ્તકનો અભ્યાસ કરશો તેમ તેમ પ્રેરિતોના કૃત્યમાં લોકોનું પણ ઝીણવટભર્યું અવલોકન કરો. મંડળી શબ્દનો ગ્રીક શબ્દ છે એક્લેસિસિયા, જેનો અર્થ છે એકઠા મળવું અથવા તેડવામાં આવેલા લોકો, જેઓને આ જગતમાંથી તેડવામાં આવ્યા છે, પુનરુત્થાન પામેલા ખ્રિસ્તને અનુસરવા અને તેની સાથે સંગત રાખવા. મંડળી શબ્દનો તે જ સાચો અર્થ છે. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો. મંડળી શબ્દનો અર્થ છે એકઠા મળવું અથવા તો તેડવામાં આવેલા લોકો, જેઓને આ જગતમાંથી તેડવામાં આવ્યા છે. એ પુનરુત્થાન પામેલા ખ્રિસ્તને અનુસરવા અને તેની સાથે સંગત માણવા મંડળી શબ્દનો તે જ સાચો અર્થ છે. મંડળીના પ્રથમ ત્રણ હજાર વર્ષના ઇતિહાસમાં બંધાયેલા દેવળ નહોતા. પ્રિય મિત્ર, ખ્રિસ્તના શરૂઆતના અનુયાયીઓ યહૂદીઓ હતા, જેઓ મંદિરમાં એકત્ર થતા હતા. તેઓ સભાસ્થાનમાં મળતા હતા, તેઓ ઘરોમાં મળતા હતા, પરંતુ એકત્ર થવા માટેના ઈરાદાથી તેઓએ કોઈ ઇમારત બાંધી નથી. મંડળીના ઇતિહાસના પ્રથમ ત્રણ હજાર વર્ષમાં જો તમે મંડળી કહો તો તે સ્પષ્ટ થાય છે કે તમે ખૂણામાં આવેલી કોઈ ઇમારત વિશે વાત કરતા નથી, તમે લોકો વિશે વાત કરી રહ્યા છો. મંડળીનો આ જ સાચો અર્થ છે. શુદ્ધ અર્થમાં મંડળી એટલે લોકોનું જૂથ કે જેઓ તેડાયેલા છે, જેઓ પુનરુત્થાન પામેલા ઈસુ ખ્રિસ્તને અનુસરવા માટે તેડાયેલા છે, તેઓને માટે સંગત રાખે છે. મને સાચા હૃદયથી તમને સલાહ આપવાનું ગમશે. તમે પ્રેરિતોના કૃત્યના પુસ્તકના વાંચન દરમિયાન પ્રથમ વખત લગભગ એવા પચાસ લોકોની સાથે માહિતગાર થવા પ્રયત્ન કરો. તમે ખાસ કરીને પિતર અને સંત પાઉલ સાથે પરિચય કેળવવાનું ઈચ્છો, પરંતુ પ્રેરિતોના કૃત્યના પુસ્તકમાં પિતર અને પાઉલ સિવાય અન્ય પચાસ લોકો સાથે પરિચય કેળવવા પ્રયત્ન કરો, કારણ કે પ્રેરિતોના કૃત્યનું પુસ્તક એ મંડળી વિશેનું જ પુસ્તક છે. મંડળીના કૃત્યોનું પુસ્તક એ લોકો વિશેનું પુસ્તક છે. સામાન્ય માણસો અસામાન્ય કાર્ય કરે છે, કારણ કે તેઓને સામર્થ્ય આપવામાં આવેલું છે. પ્રેરિતોના કૃત્યના પુસ્તકનો આ જ સંદેશો છે. પ્રેરિતોના કૃત્યનું પુસ્તક તે મંડળીની પ્રથમ પેઢીનો ઇતિહાસ છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.